અકસ્માતે પગમાં ફેક્ચર, ડોકટર દ્વારા આરામની સલાહ છતાં મતદાન કરી લોકશાહીના મહાપર્વને દીપાવ્યું. ભરૂચ, મંગળવાર. લોકશાહીને સશક્ત કરવામાં ચૂંટણી પ્રક્રિયા મહત્વનું યોગદાન આપે છે. ભરૂચ જિલ્લામાં આજે ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસને લઈને ભરૂચ જિલ્લામાં મતદારોમાં મતદાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે પણ લોકો મતદાન કરવા આવ્યા હતા. મતદાનની પ્રક્રિયામાં સહભાગી થવા માટે યુવાનો, વયોવૃદ્ધ, દિવ્યાંગો તેમજ અનેકો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લાના ઝાડેશ્વર ગામના યુવકને અકસ્માત થતાં પગમાં ફેક્ચર થયું હતું. ડોકટર દ્વારા આરામ કરવાની સલાહ છતાં લોકશાહીના અવસરમાં ભાગીદાર થવા મતદાન કર્યું હતું અને અન્ય નાગરિકોને અચૂક મતદાન કરવા માટે અનુરોધ કર્યો હતો.